રાજ્ય અને કેન્દ્ર સરકારના સંયુક્ત ઉપક્રમે તત્કાલીન સરકાર અને હાલમાં વર્તમાન સરકારોએ કોઈ ઘર વિહોણા ન રહે તે શુભ સરદાર પટેલ આવાસ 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 પંડિત દિનદયાળ આંબેડકર ઇન્દિરા અને વર્ષ સરકારો પ્રધાનમંત્રી આવાસ યોજના શરૂ કરી હતી તે અંતર્ગત હાલમાં મહાનગરપાલિકા વિસ્તારમાં રૂપિયા પાંચ લાખ નગરપાલિકા વિસ્તારમાં ત્રણ લાખ અને ગ્રામ્ય વિસ્તારમાં એક લાખ વીસ હાજર રૂપિયા લાભાર્થી ત્રણ હપ્તે ચૂકવાય છે તે વાવાસ યોજનાઓના વડોદરા જિલ્લાના સાવલીનગર અને તાલુકાના અનેક વિસ્તારોમાં અસંખ્ય આવાસ યોજનાના મકાનો નિર્માણ કરાયા છે પણ હાલમાં વીસ વર્ષ અગાઉની આવાસ યોજનાના નિર્માણ થયેલ મકાનો ખૂબ જ જર્જરિત અને જોખમી હાલતમાં છે અને કેટલાક આવાસો જર્જરિત જોખમી બંધ હાલતમાં બિનઉપયોગી છે અને કેટલાક આવાસોમાં જર્જરિત સ્લેપના પોપડા ઉખડી સળિયા પણ દેખાઈ રહ્યા છે તો પણ પરિવાર સાથે વસવાટ કરી રહ્યા છે અહીં ઉલ્લેખનીય છે કે ચાર દિવસ અગાઉ જ સાવલી તાલુકાના પરથમપુરા ગામના પાટડી ફળિયામાં આવાસ યોજનાના આવાસના ધાબે રહેલ રેખાબેન પરમારના વહેલી સવારે સ્લેબ તૂટી પડતા અકસ્માત અને ઈજા થયાની ઘટના ઘટી હતી જેને લઈને વહીવટી તંત્ર તાલુકા પંથકમાં અકસ્માતની રાહ જોયા વગર વીસ વર્ષ અગાઉ નિર્માણ થયેલ આવાસ યોજનાના આવાસોની તપાસ કરી જરૂરી કાર્યવાહી કરે તે જનહિત માટે ઈચ્છનીય છે

પ્રધાનમંત્રી વખત નું બનાયેલું મકાન યોજના નું કેટલા વર્ષ પેલા બનાવેલું દસ વર્ષ હશે ઉપર થી વરસાદ પડે તો અંદર એડા આવે છે ધાબા માં પણ પાણી ગરે છે વરસાદ ગાજે તો આખું ધાબુ બને છે એટલે રેવાલાયક નહીં હમ અમારા છોકરો નું શું અમે મજૂરી અમાન

હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગુગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ